શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો. ત્રીસ વર્ષથી તમે શું જોયું? વડોદરા શહેરના નાગરિકોને ત્રીસ વર્ષથી શું મળ્યું? બે ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું. સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે, આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી. સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો વડોદરા શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે વડોદરા શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર બારમાંથી શરૂઆત કરી છે. ભુવા રોડ આ નામ પડી ગયું, એટલા મોટા ભુવા પડ્યા. અમારા રાકેશભાઈ છે, અમારા ચિરાગભાઈ છે, રોજે રોજ એ આને ઉજાગર કરે છે. ત્યારે વડોદરા શહેરની જનતા આ વિશે જાગૃત બને અને આગામી ઇલેક્શનમાં આનો જવાબ આપે એવી હું અપેક્ષા રાખું છું.
મેડમ, આ જે કરી રહ્યા છો, તંત્ર જાગશે?
તંત્ર તો જાગે જ છે. જો ગઈકાલે જે અહીંયા ભુવાનું એ હતું તો જેવો કોંગ્રેસે મેસેજ મૂક્યો ને એવું તરત જ તેમણે આ બધું પૂરવું પડ્યું. એટલે તંત્રને તો કોંગ્રેસ એક્શનમાં આવે છે ને ત્યારે રિએક્શન આપવું પડે છે, બરાબર? અને કોંગ્રેસ છે ને, કોંગ્રેસ એ છેક સુધી એક્શન મોડમાં રહેશે અને રિએક્શન રાત દાડો લેવાનું જ છે કોર્પોરેશનના સત્તાધીશો જોડે અને વહીવટી તંત્ર જોડે.
વધુ જ આવી માહિતી માટે જોતા રહો Netafy.